હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો અમે બધા આવ્યા હતા હવે એક જગ્યાએ, અમારા ખાસ પ્રિય અમારા મિત્રને અહીંયા બટાકા વેણવા. એટલે બટાકા તો વેણીને હવે બપોરના સમયમાં આરામ કરી રહ્યા છીએ. અને હવે આરામ તો કરીને હવે થોડાક સમય પછી, હવે થોડાક ક્ષણો પછી હવે ઊભું થઈને પાછું વળી બટાકા ભરવાના છે, બરાબર. બટાકાના ઢે ઢે ઢેબા પડ્યા છે અને બીજી બાજુ મજૂરો બટાકા ભરી રહ્યા છે અને અમારા ગામના પ્રમુખ વાંઝ્યા છે બરાબર. અને બટાકા તો તમે જોયા, બટાકા પાસે બીજા છે, બરાબર, લાલ કલરના આવે નીચે, બરાબર મિત્રો. જે તો તમે પણ તમે પણ બટાકા વેણવાનું ગોતતા હોય તો ક્યાંક સંપર્ક કરો અને બટાકા વેણવાની મજા આવે છે બહુ, બરાબર. અમુક વખત આમ આવા વિડીયા પણ બનાવવાની મજા આવે છે, એનું બટાકાનું ઠેલામાં ભરવાની મજા આવે છે, એનું બટાકા વેણવાની મજા આવે છે, બટાકાનું શાક ખાવાની મજા આવે છે ને પકોડી ખાવાની મજા આવે છે ને બપોરની પકોડી મગાવી હતી નખો, આજ તો મજો પડી ગયો મજો આનો, બરોબર. અને આ બરોબર આ બધા મજૂરો ભાઈ ઊભા થઈ રહ્યા છે કામ ધંધે લાગવા, બરોબર. હવે કહો, આને તમે ઓળખતા જશો, બરોબર? ના ના, અને એક છે ને ગામનો છિદ્રો તો જપે એમ જ નહીં, પણ મોટો બધો જીવડો છે એટલે તડકાનો મસ્ત મસ્ત કરેલો છે. એટલે આ બુડાડ્યો તડકાનો મસ્ત મસ્ત કરે એવો છે. જોજી પણ લે, એને જપવું ના પડે, પણ ગતું જપતો જ નહીં પણ. હમ હોય હે, પાણી પાણી હવે પી લો અને ધંધે લાગો. હા, એ તો થોડોક પણ, હા, એ તો પણ કરે બંધ હો, કશું વાંધો નહીં. ઢગલા ભરાય, બટાકાના ઢગલા ભરાઈ રહ્યા છે અને હવે બટાકાના ઢગલા ભરશે. આ બટાકાનો ઢેબો, બરોબર મિત્રો.